નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
मैं नरेश बाठिया उमरगांव से बोल रहा हूँ, यूआईए का प्रेसिडेंट। अभी हमारे उमरगांव में सीसी रोड बन रही है 2.2 किलोमीटर। हमारी भारत सरकार, हमारे मोदी जी हमारे देश का इंफ्रास्ट्रक्चर अच्छा करने के लिए भरसक प्रयास कर रहे हैं, करोड़ों रुपए खर्चा कर रहे हैं। ये जो मेन कॉन्ट्रैक्ट मिला है, ये घनश्याम जी को मिला है। मैं घनश्याम जी को हाथ जोड़ के विनती करता हूं कि जो टेंडर में काम हुआ है, उसी हिसाब से हमको रोड मिलनी चाहिए। ये हमारा हक है।
ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી દરમિયાન સ્થળ ઉપરથી યુઆઈએ પ્રમુખ નરેશભાઈ બાંઠિયાએ એજન્સીને ટેન્ડર મુજબની કામગીરી કરવા માટે અનુરોધ કર્યો હતો. વર્તમાન સમયમાં ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગની કામગીરી ચાલી રહી છે, જેમાં નરેશભાઈ બાંઠિયાની રજૂઆતને ધ્યાને લઈ એજન્સી દ્વારા ટેન્ડર મુજબની કામગીરી કરવામાં આવી રહી છે. યુઆઈએ પ્રમુખના સક્ષમ નેતૃત્વને ધારાસભ્ય રમણભાઈ પાટકરે બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશનને લાંબા સમય પછી ડાયનામિક પર્સન પ્રમુખ તરીકે મળ્યા છે અને તેઓની કામગીરીને ધારાસભ્ય રમણભાઈ પાટકરે બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ સરપંચો અને આગેવાનોને વિકાસ કામોની ગુણવત્તા સંદર્ભે સતર્ક રહેવા જણાવ્યું હતું.
નરેશભાઈ મારા પરમ મિત્ર પણ છે, ખૂબ મોટા ઉદ્યોગપતિ પણ છે અને ઉદ્યોગપતિ હોવાના નાતે તમામ ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની અંદર આવેલા ઉદ્યોગોને પૂરતું ધ્યાન આપે, સારી કાળજીપૂર્વક કામ કરે છે. તદુપરાંત જાહેર હિતનું જે કામ છે, દાખલા તરીકે સોલ સુબાથી ઉમરગામ ટાઉન સુધીનો જે રસ્તો 9 કરોડ રૂપિયાનો જે બની રહ્યો છે, એમાં અડધો પીસ સીસી રોડ કરવાનો છે ને અડધો પીસ ડામર કરવાનો છે. મેં દરેક સરપંચોને અને જે કે સંસ્થા હોય એને પણ હું કહું છું કે જ્યારે જ્યારે પણ એ પ્રત્યક્ષ કામની અંદર કામ ચાલતા હોય ત્યારે ધ્યાન રાખવાનું, પૂરતું કાળજીપૂર્વક કામ થાય છે કે કેમ એ જોવાનું. મારા રાઉન્ડ ઓફની અંદર માન્ય શ્રી નરેશભાઈએ આ રસ્તો જ્યારે સીસી રોડ બનતો હતો તેમાં ધ્યાન આપ્યું છે, સારી ક્વોલિટીનું ગુણવત્તાનું કામ થયું છે અને એમની પાસે ક્ષમતા પણ છે અને એ ક્ષમતા હોવાને કારણે એક સારો રસ્તો બની રહ્યો છે અને જે વર્ષો સુધી લોકોને, ત્યાંના ઉદ્યોગપતિઓને એક સારો વપરાશ માટે એને એક ક્વોલિટી પ્રમાણેનો રસ્તો મળ્યો છે, એનો મને આનંદ છે.
માન્ય શ્રી નરેશભાઈ આ પ્રકારે એક ડાયનેમિક ઉદ્યોગપતિ હોવાના નાતે, ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખના નાતે એક સારું યોગદાન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર આપી રહ્યા છે, એનો મને ગર્વ છે. અને હું આશા રાખું છું કે આ જ રીતે દરેક બાબતે, ઉદ્યોગ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, માર્ગ મકાન ક્ષેત્રે, પાણી પુરવઠા ક્ષેત્રે અને સફાઈ ક્ષેત્રે આપણે આ જ પ્રકારે ધ્યાન રાખીને બધા આપણે સાથે મળીને કામ કરીશું તો એક સારી ગુણવત્તાનું કામ થશે, લોકોને સુવિધામાં સારો વધારો થશે અને જે પ્રકારે ઉદ્યોગો અહીંયા વિકસી રહ્યા છે એમાં પણ વધારે વધારો થશે અને લોકોને રોજગારીની તકો વધારે પૂરતી મળશે.
ઉમરગામ તાલુકાને અડીને આવેલ પ્રકૃતિના ખોળામાં વસેલ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના માળિયા ડિયર પાર્કમાં સુરત અને મુંબઈથી મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડતા જોવા મળી રહ્યા છે. સેલવાસથી 12 કિલોમીટરના અંતરે દપાડા ખાતે 310 હેક્ટર વન આચ્છાદિત ક્ષેત્રમાં સિક્યુરિટી ક્ષેત્ર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ડિયર પાર્ક બનાવવામાં આવ્યું છે. ઉનાળુ વેકેશનમાં મહારાષ્ટ્રથી હજારોની સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડતા જોવા મળે છે. ડિયર પાર્કમાં નીલગાય, ચિત્તલ, સાંબર, મોર તેમજ દીપડો સહિતની પ્રજાતિઓ જોવા મળે છે. વર્ષ દરમિયાન કુલ 70થી 80 હજાર જેટલા સહેલાણીઓ ડિયર પાર્કની મુલાકાત લેતા જોવા મળે છે. સહેલાણીઓ માટે ડિયર પાર્કમાં ફરવા માટે ત્રણ જેટલી બસોની ફાળવણી કરવામાં આવી છે. એપ્રિલ અને મે માસમાં વિદેશી પક્ષીઓ ડિયર પાર્કને પોતાનું આશ્રય સ્થાન બનાવે છે.
हमारे यहाँ पे तीन जात के डियर हैं, जिसमें स्पॉटेड डियर, सांभर और नीलगाय। तो सभी मिला के उनका नंबर 500 के आजू बाजू में है। इसमें 372 चीतल है, स्पॉटेड डियर, तो 159 सांभर है, तीन नीलगाय है, दो, एक मेल और दो फीमेल। 2 अक्टूबर को चालू होता है, तो 2 अक्टूबर से लेके 14 जून तक हमारे यहाँ पे डियर इंक्लोजर में 70 से 80 हज़ार लोग आते हैं बाहर से टूरिस्ट। तो उन लोगों को हम लोग यहाँ पे बड़े की 25 रुपया और 3 साल से 12 साल तक हम 10 रुपये टिकट रखते हैं। उनके लिए बस की सुविधा रखी हुई है। हमारे पास तीन बसेस है, तो बस के अंदर बिठा के टूरिस्ट को हम ये हमारा जो डियर इंक्लोजर है, ये हम उसको घुमाते हैं। यहाँ जो टूरिस्ट बाहर से आते हैं तो काफ़ी इंजॉय करते हैं डियर और ये हमारा जो हैबिटेट मैनेजमेंट में तालाब और बनाया हुआ है, चेक डैम बनाया हुआ है, फार्म बंद बनाया हुआ है, गली प्लगिंग की हुई है। यहाँ पे काफ़ी सारे बर्ड्स भी है। हम लोगों ने यहाँ पे डक रखा है, तो डक है और सारी चिड़िया यहाँ पे आती है। यहाँ पे एक ही एक बड़ा पॉन्ड है। पानी की पहले दिक्कत थी, अभी है ही नहीं अभी, क्योंकि हम लोगों ने यहाँ पे पाँच पक्के चेक डैम बनाए हुए हैं, 10 फार्म बंद बनाए हुए हैं। तो अभी जो हमारा जो चेक डैम है, तो हमारे सीसीएफ सर के आदेश से हमने उसको डिसिल्टिंग किया है, तो जो हमारा वाटर का लेवल है वो ऊपर आएगा और जो चेक डैम में जो पानी है उसका इसका स्तर भी रहेगा, तो हम पानी आने तक उसमें पानी रहेगा। तो हमारा जो यहाँ जो डियर का <clears throat> जो पानी पीने का है, तो वो पॉन्ड के सिवाय और भी वाटर होल भी बना रखे हैं, तो वहाँ भी वो पीते हैं। तो ये उनके लिए फीड के लिए हम उन्हें जो पूरा अभी आप लैंड देख रहे हैं, तो वो ज़्यादा ग्रेजिंग हो चुका है, तो हम लोग ग्रीन प्रोडक्ट उनको प्रोवाइड करवाते हैं और उसके साथ हम कैटल फीड भी करवाते हैं।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.